A Moral Stories Gujarati.
Hello બાળકો, એક નવી વાર્તામાં આપનું સ્વાગત છે. આજે આપણે એક મનોરંજક પણ ઊંડો અર્થપૂર્ણ નૈતિક વાર્તા સાંભળીશું, લાલચી કૂતરાની જ્ઞાનવર્ધક વાર્તા. જાણો કે કેવી રીતે લોભથી આંધળો કૂતરો પોતાનું હાડકું પણ ગુમાવી દે છે. આ વાર્તા બાળકોને પ્રામાણિકતા, સંતોષનું મૂલ્ય અને લોભ કેટલો ખતરનાક હોઈ શકે છે તે શીખવે છે. તો સાંભળો The Greedy Dog Story in ગુજરાતીમાં અને શીખો જીવનનો એક મહત્વપૂર્ણ પાઠ.
એક વખતની વાત છે. એક નાનો કૂતરો ખૂબ ભૂખ્યો હતો. એ ખાવા માટે કંઈક શોધતો ફરતો હતો. થોડું આગળ જઈને એને એક કસાઈની દુકાનની બહાર એક હાડકું મળ્યું. એ ખૂબ ખુશ થયો. એ હાડકું પોતાના મોંમાં દબાવ્યું અને આનંદથી ઘરની તરફ જતો રહ્યો. એ હાડકું એટલું સ્વાદિષ્ટ લાગતું હતું કે એ કોઈ સાથે પણ વહેંચવા માંગતો ન હતો. ઘર જતાં જતાં રસ્તામાં એક પુલ આવ્યો. પુલની નીચે એક નદી વહેતી હતી. જ્યારે એ પુલના મધ્ય ભાગમાં પહોંચ્યો ત્યારે એણે પાણીમાં જોયું અને ત્યાં એને પોતાની જ છબી દેખાઈ. પણ કૂતરાને લાગ્યું, અરે, પાણીમાં બીજો કૂતરો છે અને એની પાસે પણ એક હાડકું છે. લાલચના લીધે એ કૂતરાએ પોતાનું મોં ખોલીને ભૂંકવા લાગ્યો. જેમ જ એણે ભૂંક્યું એમ જ એના મોંમાંથી હાડકું નીચે પડી ગયું અને સીધું નદીમાં વહી ગયું. હવે એની પાસે પોતાનું પણ હાડકું નહોતું અને પાણીના કૂતરાનું તો હંમેશા કલ્પનામાં જ હતું. એ નિરાશ અને ભૂખ્યો પાછો ફરી ગયો, બસ લાલચના લીધે. તો બાળકો, આ વાર્તા આપણને એ શીખવે છે કે લાલચ કરવાથી નુકસાન જ થાય છે. જે છે એમાં ખુશ રહેવામાં જ સૌથી મોટું સુખ છે. જો તમને આ લાલચી કૂતરાની નૈતિક વાર્તા ગુજરાતીમાં પસંદ આવી હોય તો વિડિયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટમાં લખો કે પછી તમે કઈ મોરલ સ્ટોરી ગુજરાતીમાં સાંભળવા ઈચ્છો છો. ફરી મળીશું બીજી રસપ્રદ વાર્તા સાથે. ત્યાં સુધી શીખતા રહો અને હસતા રહો. આભાર.